મહેસાણાના ખેરાલુ તાલુકાના નોરતોલ ગામમાં મનરેગા યોજના હેઠળ માટીકામના નામે મોટું કૌભાંડ ઝડપાયું છે. લોકપાલની તપાસમાં ખુલાસો થયો કે માટીકામ માત્ર કાગળ પર જ કરાયું હતું. બિલની ચૂકવણી થઈ ગયા બાદ ફરિયાદ મળતા લોકપાલે તપાસ કરી, જેમાં મેજરમેન્ટમાં ગરબડી જણાઈ. 167 શ્રમિકોમાંથી માત્ર 11ના નિવેદન નોંધાયા, જે બાદ લોકપાલે 15 દિવસમાં 1.81 લાખ રૂપિયાની રિકવરીનો આદેશ આપ્યો છે, જે ટેકનિકલ આસિસ્ટન્ટ SB સિપાઈએ ભરવાનો રહેશે. એ પણ ખુલાસો થયો છે કે તપાસના એક દિવસ પહેલા કામ શરૂ કરાયું હતું. ત્યારે આ ઘટના તંત્રની કામગીરી સામે ગંભીર સવાલ ઊભા કરે છે.
ખેરાલુ તાલુકામાં મનરેગા યોજનામાં વધુ એક કૌભાંડનો પર્દાફાશ થયો છે. લોકપાલની તપાસ દરમિયાન ખેરાલુ તાલુકાના નોરતોલ ગામે થયેલી મનરેગા યોજના હેઠળની કામગીરીમાં ગોટાળો સામે આવ્યો છે. મહેસાણા લોકપાલને વિગત મળી હતી કે નોરતોલ ગામે મંડાલી ગામને જોડતું અને બિલેશ્વર મહાદેવને જોડતા નેળિયામાં જે માટીકામની મનરેગા યોજના હેઠળ કામગીરી ચાલી રહી છે તેમાં મોટા પ્રમાણમાં ગેરરીતિ કરવામાં આવી છે અને આ વિગતને આધારે લોકપાલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને જે દિવસે લોકપાલ તપાસમાં ગયા તે દિવસે રાતોરાત કામ કરી દેવાયું હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. જ્યારે લોકપાલ તપાસમાં ગયા એ પૂર્વે આ કામનું બિલ પણ ચૂકવી દેવાયું હતું, પરંતુ લોકપાલ તપાસમાં ગયા ત્યારે તેમને એવું જાણવા મળ્યું કે આ કામગીરી એક દિવસ પૂર્વે પૂર્ણ કરવામાં આવી છે અને જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે 1,81,400 રૂપિયાનો ગોટાળો સામે આવ્યો છે અને આ ગોટાળા અંતર્ગત ટેકનિકલ આસિસ્ટન્ટને 1,81,400 રૂપિયા એસબી સિપાઈ નામના ટેકનિકલ આસિસ્ટન્ટને 15 દિવસમાં જમા કરાવવાનો આદેશ કરવામાં આવ્યો છે. જે નોરતોલ ગામમાં જે કામગીરી કરવામાં આવી તેમાં જે કામગીરી પૂર્ણ કર્યા પહેલાં જ રૂપિયા 4 લાખ કરતાં વધુનું રકમનું બિલ પણ સરકારી ચોપડે ચૂકવી દેવાયું હતું અને સરકારી ચોપડે બિલ ચૂકવાયા બાદ લોકપાલને ફરિયાદ મળી હતી કે આ કામગીરી માત્ર કાગળ ઉપર કરવામાં આવી છે અને લોકપાલે આ વિગત અંતર્ગત ખેરાલુ તાલુકા વિકાસ અધિકારીને તપાસની જાણ કરી હતી અને તપાસ માટે લોકપાલ પહોંચ્યા ત્યારે માત્ર એક દિવસ પૂર્વે કામગીરી પૂર્ણ કરી હોવાની વિગત સામે આવી હતી. એટલે કે પહેલાં બિલ ચૂકવી દેવાયું અને પછી જ્યારે લોકપાલ તપાસમાં ગયા અને લોકપાલની તપાસની જાણ થઈ ત્યારે કામગીરી પૂર્ણ કરવામાં આવી અને તે કામગીરીમાં પણ જે મેજરમેન્ટ હતું એ મેજરમેન્ટમાં મોટા પ્રમાણમાં ગરબડી કરવામાં આવી હતી અને જેને લઈને જે આખી તપાસ કરવામાં આવી તેમાં 167 જેટલા શ્રમિકોના ખાતામાં પૈસા જમા કરવામાં આવ્યા હતા અને જે લોકપાલની તપાસ દરમિયાન 167 શ્રમિકોને બોલાવવામાં આવ્યા, પરંતુ તે પૈકીના માત્ર 11 શ્રમિકો જ નિવેદન લખાવવા માટે આવ્યા હતા, જ્યારે અન્ય શ્રમિકોએ નિવેદન લખાવવાનું ટાળ્યું હતું કે તેઓનો લોકપાલ સંપર્ક પણ કરી શક્યા નહોતા. અને ત્યારબાદ જે મેજરમેન્ટ લેવામાં આવ્યું અને મેજરમેન્ટમાં જે માપપોથીના ને નિયમ મુજબ જે મેજરમેન્ટ લેવામાં આવ્યું હતું તે મેજરમેન્ટમાં પણ ગરબડ જોવા મળી હતી અને જેને લઈને જે કામગીરી કરવામાં આવી, આ કામગીરીમાં 1,81,400 રૂપિયાનો ગોટાળો થયો હોવાનું લોકપાલની તપાસમાં સામે આવ્યું છે. મહેસાણા લોકપાલ દ્વારા આ જે રકમ છે એ રકમને 15 દિવસમાં ભરપાઈ કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. ટેકનિકલ આસિસ્ટન્ટને આ કૌભાંડ માટે જવાબદાર ઠેરવવામાં આવ્યા છે અને તેમને 15 દિવસમાં આ રકમ સરકારી ચોપડે જમા કરવાની સૂચના આપવામાં આવી છે. ખેરાલુ તાલુકા વિકાસ અધિકારીને આ મામલે આદેશ કરવામાં આવ્યો છે કે આ રકમ જે એસબી સિપાહી છે, જે ટેકનિકલ આસિસ્ટન્ટ છે, તેમની પાસેથી 15 દિવસમાં રિકવર કરવાની જવાબદારી ખેરાલુ તાલુકા વિકાસ અધિકારીની રહેશે. મહત્વપૂર્ણ છે કે આ પૂર્વે પણ ખેરાલુ તાલુકામાં બાગાયતી યોજનામાં મનરેગા યોજના હેઠળ જે બાગાયતી યોજના છે તેમાં પણ મોટો ગોટાળો સામે આવ્યો હતો. જે વ્યક્તિગત યોજના હતી તેને સામૂહિક યોજના બનાવી દેવાઈ હતી અને એ મામલે પણ 15 કરતાં વધુ લોકોને લોકપાલે જવાબદાર ઠેરવ્યા હતા. હજુ આ પ્રકરણ પેન્ડિંગ છે ત્યારે વધુ એક ગામમાં મનરેગા યોજના હેઠળ ગોટાળો સામે આવ્યો છે. નોરતોલ ગામના આ પ્રકરણમાં હાલમાં ટેકનિકલ આસિસ્ટન્ટને જવાબદાર ઠેરવવામાં આવ્યા છે. જો કે જે નિવેદન લેવામાં આવ્યા, જે તપાસ કરવામાં આવી, તેમાં ગામના તલાટીથી માંડીને જે જવાબદાર વ્યક્તિઓ છે તે પણ કૌભાંડમાં સામેલ હોવાનું હાલના તબક્કે લોકપાલની કચેરીનું માનવું છે. જોકે હાલમાં આ પ્રકરણમાં માત્ર ટેકનિકલ આસિસ્ટન્ટને જવાબદાર ઠેરવવામાં આવ્યા છે અને 1,81,000 રૂપિયાની રિકવરી કાઢવામાં આવી છે. Kamlesh Raval, news capital, Mehsana.